ગુજરાત પોલીસના ડીવાયએસપી કક્ષાના બે અધિકારીઓએ સમગ્ર દેશમાં ગુજરાત પોલીસનું માન વધાર્યું છે. તેલંગાણા રાજ્યના હૈદરાબાદ ખાતે વિશ્વ પ્રસિદ્ધ ગોપીચંદ બેડમિન્ટન એકેડેમી ખાતે 16મી All India Police Badminton Championship Tournament 2023-24નું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં તારીખ 17 માર્ચ 2024થી 23 માર્ચ 2024 દરમિયાન સમગ્ર દેશમાંથી કુલ 29 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં જુદા જુદા રાજ્યો તથા મિલિટરી ફોર્સના ડીજીપીથી લઈને કોન્સ્ટેબલ દરજ્જા સુધીના પોલીસ અધિકારીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ગુજરાત પોલીસની ટીમના મેન ડબલમાં ડીવાયએસપી એબી કુંપાવત અને ડીવાયએસપી જયેન્દ્ર યાદવે ભાગ લઈ ફાઇનલમાં ગત વર્ષની વિજેતા ટીમ એવી સીઆરપીએફને હરાવી ગોલ્ડ મેડલ હાંસલ કર્યો છે. Bureau report, CN 24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.